નમસ્કાર, PTN ન્યૂઝની વિશેષ રજૂઆતમાં આપની સાથે હું છું હિના. કહેવાય છે કે આજની નારી સૌ પર ભારી, એટલે કે કોઈ એવું કામ નથી જે નારી કરી ના શકે. પછી તે પ્લેન ઉડાડવાની વાત હોય કે ચંદ્ર પર પોતાની છાપ છોડવાની વાત હોય કે પછી પોલિટિક કરિયરમાં પોતાનું એક આગવું નામ બનાવવાની વાત હોય, આજની નારી છે તે અબલા નારી તરીકે હવે ઓળખાતી નથી. એવા જ એક મુદ્દે આપણે વાત કરીએ છીએ કે ઇતિહાસમાં પ્રથમ વખત મૂળ ગુજરાતની પુત્રી Shivani Raja યુકેની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ઊભી છે. આ સમગ્ર ભારત માટે એક ગર્વની વાત છે. તો આ જ બાબતે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયેલા છે અશ્વિન બેંકર, જે સહપ્રવક્તા છે ગુજરાત પ્રદેશ ભાજપ, કનુ શાહ જે રિટાયર્ડ ગેજેટ ઓફિસર છે અને Shivani Raja જે ઉમેદવાર છે leicester ઈસ્ટથી. તો આપ સૌનું સ્વાગત છે અમારા PTN ન્યૂઝમાં. તો સૌપ્રથમ અશ્વિનજી, હું આપ પાસે આવીશ અને આપને સવાલ કરવા માંગીશ કે ભારત અને ગુજરાત માટે જે આ વાત છે તે ખૂબ જ એક ગર્વની વાત છે કે મૂળ ગુજરાતની અને એ પણ પહેલી વખત ઇતિહાસમાં કોઈ મહિલા છે તે યુકેમાં ચૂંટણી લડવા જઈ રહી છે. શું કહેશો?
કે ગુજરાતના દીકરી અને ભારતની અસ્મિતા ગૌરવ એ આપણી પર વર્ષોથી જ્યાં વર્લ્ડમાં ગ્લોબ ઉપર રાજ કરતા હતા, એ સંસદમાં આપણું પ્રતિનિધિત્વ એટલે કે સનાતની પ્રતિનિધિત્વ કરવા જઈ રહી છે. એક દીકરાચી દીકરી છે, એટલે એમનું જેસ્ચર, એમનું બોડી લેંગ્વેજ અને એમની વાતો સાંભળતા અમને એમ લાગે છે કે શિવાની એ ભારતની પુત્રી, આ ગુજરાતના પુત્રી એ સમગ્ર દુનિયાનું નેતૃત્વ કરે એવી ક્ષમતા ધરાવે છે. અને અનેકવિધ પ્રશ્નો છે ભારતના અને બ્રિટનના. અહીંયાથી પણ ઘણા બધા લોકો બ્રિટનમાં લેસ્ટરમાં વસે છે, તો અનેકવિધ પ્રશ્નોમાં તો તેઓ ચોક્કસથી આપણને મદદરૂપ થશે, પરંતુ સંસદમાં જ્યારે જશે ત્યારે એટલું ગૌરવ આપણને અનુભવાશે કે શિવાની એ આપણી દીકરી, આપણે મહેસૂસ કરીશું કે બ્રિટનની યુકેની ગવર્મેન્ટમાં, યુકેની સંસદ પાર્લામેન્ટમાં તે ઉપસ્થિત હશે.
સુનિતા વિલિયમ્સ જ્યારે રોકેટમાં ગયા, ઉડ્યા, ત્યારે જે ફીલ આવતી હતી એવો અનુભવ અત્યારે થઈ રહ્યો છે. અને અહીંયા હું દીવની અંદર આજે આ કોન્ફરન્સ એક યોજી રહ્યા છે ત્યારે સૌના મનમાં એમ થાય છે કે આ ચૂંટણી રસપ્રદ બની ગઈ છે અને આ ચૂંટણીમાં આપણે શિવાનીને જીતાડવી છે, એટલે સૌ લોકો લાગ્યા છે. અત્યારે તમે રિક્ષાનું પણ મને પોસ્ટર બતાવ્યું. આ રિક્ષાનું પોસ્ટર એટલે એક ડાઉન ટુ અર્થ એવી આ દીકરી અને તે કંઈક કરી બતાવશે એવું લાગે છે. એટલે અમારા ખૂબ આશીર્વાદ છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ આ દેશનું નેતૃત્વ કરે છે અને વિશ્વગુરુ ભારતને બનાવવા માંગે છે. માન્ય અમિતભાઈ શાહ સાહેબ પણ ગુજરાતના પનોતા પુત્ર આ દેશને સક્ષમ કરવા માંગે છે, તો સ્વાભાવિક પ્રમાણે એમના પણ આશીર્વાદ હોય. તો એ પ્રકારે આજે એક માહોલ બન્યું છે અને શિવાનીને સૌનો આશીર્વાદ મળી રહ્યો છે.
જી
અને અત્યારે જે વાતાવરણ બન્યું છે કે જાણે વિનિંગ candidate હોય તે રીતે શિવાનીજી લેસ્ટરની અંદર આગળ વધી રહ્યા છે. ગુજરાત એનો આનંદ અનુભવે છે. જી.
શિવાનીજી, હવે હું આપની પાસે આવીશ. પહેલા તો આપને બેસ્ટ વિશેસ અમારા PTN news તરફથી. અને હું તમને પહેલો પ્રશ્ન એ પૂછવા માંગીશ કે સૌથી પહેલા તો અમારા દર્શકોને એ બતાવો કે તમે યુકેમાં હાલ અત્યારે જે કામ કરી રહ્યા છો તે શું કામ કરી રહ્યા છો?
પહેલા બધાને મારા નમસ્કાર, નમસ્તે ને બધાને ખૂબ ખૂબ આભાર. હું Shivani Raja છું ને હું ગુજરાતી દીકરી છું. મારા મમ્મી રાજકોટના છે અને મારા હસબન્ડ ને સાસુ સસરા અમદાવાદના છે. એટલે હું લેસ્ટરમાં મારો જન્મ થયો છે ને અહીંયા જ હું મોટી થઈ છું અને લેસ્ટરમાં હું અત્યારે એમપી તરીકે ઊભી છું leicester east માટે ફોર the conservative party, જે અત્યારે ગવર્મેન્ટ અત્યારે ચાલુ છે એ એના પાર્ટી માટે ઊભી છું.
શિવાનીજી, હજુ પણ હું આપને જ સવાલ કરવા માંગીશ કે યુકેની જે ચૂંટણી છે તેની પ્રક્રિયા શું હોય છે?
એટલે યુકેમાં there's બે મેઇન પાર્ટીઝ છે. એક તો છે કન્ઝર્વેટિવ ગવર્મેન્ટ ને કન્ઝર્વેટિવ પાર્ટી, સોરી, ને બીજી છે Labour Party. અત્યારે જે પાર્ટી રાજ કરે છે છેલ્લા 14 યર્સથી એ કન્ઝર્વેટિવ પાર્ટી છે ને એ આપણા ઋષિ સુનકની પાર્ટી છે ને હું એ જ પાર્ટીમાં હું ઊભી છું. એટલે કન્ઝર્વેટિવ પાર્ટીની પ્રોસેસ હું તમને એમાં વાત હું કરી શકું because હું એ જ પ્રોસેસથી ઊભી છું. There's four stage process હોય. તમને બીજા બધા એમપી હોય એ અસેસ કરે, એક્ઝામ હોય, એ લોકો તમને સિચ્યુએશન્સમાં મૂકે, દે સી કે તમે કેવી રીતે ડિફરન્ટ માણસોને ને ડિફરન્ટ પ્રોબ્લેમ કેવી રીતે તમે હેન્ડલ કરો છો ને કેવી રીતે તમે એની મદદ કરો છો.
જી જી
એટલે એ ફોર સ્ટેજ પ્રોસેસ પાસ કરીને તમે કેન્ડિડેટ્સ અપ્રુવલ બોર્ડમાં આવી જાઓ.
ને કેન્ડિડેટ્સ અપ્રુવલ બોર્ડમાં તમે આવી જાઓ, એના પછી you can apply for a seat. ને મને આ leicester ઈસ્ટની સીટ માટે હું લેડી છું, ફાઇટ કરી છે, because આ leicester east મારું ઘર છે. મારા બધા રિલેશન્સ આયા છે, આપણા બધાના રિલેશન્સ બધા ઇન્ડિયામાં છે, એ પણ આયા છે. એટલે it's a very proud moment for me કે હું આ આપણા બધાને હું રેપ્રેઝેન્ટ કરી શકું છું.
જી બિલકુલ, આ દરેક ગુજરાતી માટે પણ એક પ્રાઉડેબલ મોમેન્ટ જ છે. હજી પણ આપણે આપણા દર્શક મિત્રોને એ જણાવીશું કે આ જે ચૂંટણી છે તે કઈ તારીખે યોજાવાની છે?
હા, તો પોલિંગ ડે છે 4 જુલાઈના, એટલે આ ગુરુવાર આવે છે ઈ જ. ને મને એક જ વિનંતી છે કે આપણે બધા આપણા સગાવાલાને, ફ્રેન્ડ્સને, ફેમિલી જો બી આયા લેસ્ટરમાં હોય, એ લોકોને કહે કે બારે જઈને મત દે, because આપણો મત આપણો અવાજ છે. ને હવે આપણે આપણા મતને અવાજ દેવાનો છે. છેલ્લા 40 વર્ષમાં લેસ્ટરમાં આપણા મતને અવાજ નથી મળ્યો, ને આ વાત ને આ હું બદલવાની કોશિશ કરું છું.
જી બિલકુલ. શિવાનીજી, આમ તો આપણે ભારતવાસીઓને ખબર જ હોય છે કે ભારતની જ્યારે ચૂંટણી હોય છે ત્યારે તેના નિયમો શું હોય છે, ક્યાં કઈ રીતે હોય છે, પરંતુ આપણે એ પણ હવે જણાવવા માંગીએ છીએ કે યુકે અને ભારતની જે ચૂંટણી છે તો આ બંનેમાં તફાવત શું છે?
એટલે અત્યારે લેસ્ટરમાં અત્યારે જોબ્સની પરિસ્થિતિ બહુ જ છે લેસ્ટરમાં. ને ઈ છે ને હું એક જ candidate છું જો એની આ વાત કરે છે. આપણા બધા સ્ટુડન્ટ આવ્યા છે આયા ને એ લોકોને જોબ્સ નથી મળતી, એટલે એ લોકોની મદદ કરવા માટે ઊભી છું. આપણા બધા દમણ ને દીવથી આવ્યા છે, એ લોકો અત્યારે અનએમ્પ્લોયડ છે, એટલે આ એ આપણને જોડે રહીને આ કામ કરવાનું છે આયા. ને બીજી બધી લોકલ હેલ્થ સર્વિસ, લોકલ સુવિધા એ બધી બેટર કરવાની છે, પણ આ કામ આપણે જોડે રહીને કરવાનું છે.
જી બિલકુલ. અને હજુ હું પણ તમને એક પ્રશ્ન પૂછવા માંગીશ કે જેમ કે ભારતમાં જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ચૂંટણીનો માહોલ જે છે તે દિવાળી જેવો હોય છે, ત્યારે અત્યારે જ્યારે યુકેમાં હવે ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે યુકેમાં ચૂંટણીનું મહત્વ શું છે?
હા, એટલે આ પ્રચાર તો ચાલુ છે જ બધા તરફથી. એક તો પહેલી ફરે એક ઇન્ડિયન લેડી ઊભી છે leicester માટે, એટલે એનું એક્સાઇટમેન્ટ બધી બાજુ છે. બધા ખુશ છે, બધા રાજી છે કે આપણી દીકરી ઊભી છે આપણા માટે, આપણી સેવા કરવા માટે. એટલે એક્સાઇટમેન્ટ is definitely there. ને આપણે ઘરે ઘરે જઈને દરવાજામાં ખખડાવે છે, માણસો આપણી પબ્લિક સાથે વાત કરે છે, એ લોકોના પ્રોબ્લેમ સમજવાની ટ્રાય કરે છે ને જોડે રહીને પ્લાન વર્કઆઉટ કરે છે કે આ બધી વસ્તુ જે આપણને આ બધી સુવિધા બેટર કરવી છે એ કેવી રીતે કરવી.
એટલે દરરોજ આપણી પાસે 50 ટુ 60 વોલન્ટિયર્સ છે જે દરવાજામાં ખખડાવે, વાત કરે છે. વોલન્ટિયર્સ છે આપણી પાસે, ફ્રેન્ડ્સ છે, ફેમિલી છે ને સપોર્ટ ખૂબ ખૂબ આવ્યો છે બધી તરફથી.
જી બિલકુલ. અત્યારે હાલમાં કેટલા ભારતીયો છે જે ત્યાં વસવાટ કરે છે, વસે છે ત્યાં?
અત્યારે આયા મને I think there's 45,000 આપણા ઇન્ડિયન છે leicester ઈસ્ટમાં. એટલે આપણે બધાને 4 જુલાઈના બારે કાઢવાના છે, વોટ કરવા જવાના છે, જવું પડશે વોટ કરવા, તો આપણે આ વિજય થશું.
જી બિલકુલ. શિવાનીજી, હજુ હું એક પ્રશ્ન આપને પૂછે અને પછી કનુભાઈ પાસે જઈશ. તો મારો પ્રશ્ન છે કે જ્યારે તમે ચૂંટણીમાં ઊભા હો ત્યારે તમારો એજન્ડા શું છે?
Yes, so the agenda, અમે હમણાં થોડીક વાર પહેલા વાત કરી હતી કે અહીંયા લેસ્ટરમાં જોબ્સની અત્યારે બહુ ડિફિકલ્ટી છે, હાઉસિંગની ડિફિકલ્ટી છે ને અત્યારે જે લોક આવ્યા છે આપણા ભારતથી એ લોકોને લેંગ્વેજ બારિયર છે, એ લોકોને એકે મટીરિયલ્સ નથી અવેલેબલ, એટલે આ બધી વસ્તુ માટે કામ કરવું પડશે. I am going to fight to make sure કે there's fair services for every community. જો તમને ડોક્ટરની અપોઇન્ટમેન્ટ જોતી હોય, હાઉસિંગ જોતું હોય, લીગલ એડવાઇસ જોતી હોય, હું મેક શ્યોર કરીશ કે આપણા કમ્યુનિટીઝને, બધી કમ્યુનિટીઝ આયા લેસ્ટરમાં ને ફેર ઓપોર્ચ્યુનિટી આ વસ્તુ માટે મળે.
જી જી બિલકુલ. કનુભાઈ, હવે હું તમારી પાસે આવીશ કે અત્યારે જ્યારે યુકેની ચૂંટણી યોજાવા જઈ રહી છે ને એમાં ખાસ કરીને ગુજરાત મૂળની દીકરી ઊભી છે, ત્યારે એક ભારતીય માટે અને ખાસ કરીને ગુજરાતની જનતા છે તેના માટે ખૂબ જ ગર્વની વાત છે.
આપણા નાના નાના છોકરા છે.
ત્યારે ગુજરાત મૂળની દીકરી પહેલીવાર યુકેની ચૂંટણીમાં ઊભી છે તો ભારતીયોને તેનાથી શું ફાયદો થશે?
Shivani Raja એ અમારી સૌરાષ્ટ્રની સિંહણ કહેવાય. એમને હું સિંહણ તરીકે બિરદાવું છું. અને લેસ્ટરની અંદર અમારા મોટા ભાગના દીવના લોકો સેટલ થયા છે ત્યાં, એટલે અમારું તો અપેક્ષા હોય જ કે ભાઈ બહારની કન્ટ્રીની અંદર અમને કોઈ પણ હાથ પકડવા વાળો આપણો ઓળખીતો હોવો જોઈએ. અને આ બધી વાત ઉપર એવું લાગે છે કે Shivani Raja ત્યાં લોકપ્રિય છે, એમાં બે મત નથી. અને હું ચોક્કસ કહું કે અત્યારથી તેને કોંગ્રેચ્યુલેશન આપું છું.
જી જી બિલકુલ. કનુભાઈ, જે રીતે તમે વાત કરી કે સૌરાષ્ટ્રની સિંહણ, ખૂબ જ સાચી વાત છે, કારણ કે ગુજરાતમાં ખરેખર ગુજરાત માટે તો આ એક ગર્વની જ વાત છે, પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે અત્યારે યુકેમાં પહેલી વખત એવું બન્યું છે કે કોઈ મહિલા ચૂંટણીમાં, અને એ બી ગુજરાતી મૂળની દીકરી ઊભી છે, તો એ તો ખૂબ જ એક સોનામાં સુહાગા જેવી વાત થઈ છે. હવે અશ્વિનભાઈ, હું તમારી પાસે આવીશ. જેમ કનુભાઈ હમણાં જ કહ્યું એ કે આ ચૂંટણીથી ભારતીયોને શું ફાયદો થશે, તો તમે ભારતીયોને જાગૃત માટે શું સંદેશો આપવા માંગો છો?
ભારત હવે એ પરિસ્થિતિમાં આવ્યું છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ હેઠળ ત્રીજી ટર્મની સરકાર બની છે, આર્થિક મહાસત્તા બનવું છે અને વિશ્વગુરુ ભારતના જે સંસ્કારો છે સનાતની, એ સમગ્ર વિશ્વને એનો લાભાન્વિત કરવા છે. જ્યારે સનાતનની વાત હોય ત્યારે શિવાની એ શિવની શિવાની એ બહુ સીધી, બહુ જ સારી રીતે સમજી શકે છે કે એ વિચાર બ્રિટનની ગવર્મેન્ટમાં, બ્રિટનની સંસદમાં એમના દ્વારા પણ મુકાશે અને વિશ્વ કલ્યાણ થશે. એટલે એ રીતે હું ભારતનું અને બ્રિટનનું જે જોડાણ થવાનું છે શિવાનીના માધ્યમથી એ વધારે મજબૂત થશે એવું મને લાગે છે. Rishi sunak પણ, એમનું પણ રૂટ્સ એ ઇન્ડિયન છે અને કહેવાનો મતલબ એ છે કે હવે વિશ્વની અંદર જ્યારે પર્યાવરણની દ્રષ્ટિએ, સુખ શાંતિની દ્રષ્ટિએ અને સૌના વિકાસની દ્રષ્ટિએ જ્યારે ભારત લીડિંગ કરે છે ત્યારે શિવાની ચોક્કસથી એમાં ઉપયોગી થશે. શિવાનીના બીજા વિશેષ વાત કરીએ, શિવાની માટે એક આદર ભાવ એવો થાય છે અને એમને સાંભળ્યા પછી એમ લાગે છે કે શિવાની એક વિદ્યાર્થી તરીકે તો લીડરશીપ કરી રહ્યા છે, પરંતુ ચોક્કસથી પ્રશ્નોને સમજી મેક શ્યોર કરી અને લેસ્ટરમાં જે ગુજરાતના લોકો છે એને ન્યાય અપાવશે. આપણે જ્યારે વિદેશની ધરતી પર પગ મૂકીએ તો આપણું કોણ? ત્યારે મને લાગે છે કે ચોક્કસથી શિવાની ગાર્ડિયન બનશે, મને લાગે છે આપણા વાલી બનશે. અને શિવાનીમાં બહુ અપેક્ષા, આશાઓ છે. હું તો કહું છું, મેં એક પોલિટિકલ કેરિયરના કાર્યકર્તા તરીકે કહું છું કે શિવાનીમાં ખૂબ અપેક્ષાઓ અમે રાખી રહ્યા છે કે વિશ્વ કક્ષાનું મહિલાઓનું એ નેતૃત્વ કરે. આપણે પહેલા જ શરૂઆતમાં કહી કે ક્યાંક ને ક્યાંક મહિલાઓને અબળા કહેવામાં આવે છે, ત્યારે આ સબળા એક સરસ નેતૃત્વ વિશ્વના પૂરું કરે અને એના માટે એને ફોરમ મળી રહ્યું છે. અમારા દીકરીને એક એમપી કક્ષાનું આવડું મોટું ફોરમ મળી રહ્યું છે, તો એ ફોરમને ઉપયોગ કરી અને વિશ્વને લાભાન્વિત કરશે આવું મારું માનવું છે. મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ શિવાનીને. ગુજરાતના મતદારો પણ ખોબે ખોબે મત આપશે તમને, તમે જીતવાના છે, પાક્કું છે. અને આ અમે તમને આમંત્રિત પણ કરીએ છીએ કે સાંસદ તરીકે આપ દીવમાં પધારજો, અમે તમારું સ્વાગત કરીશું.
જી બિલકુલ. જી અશ્વિનજી, તમે જે વાત કરી કે જ્યારે કોઈ વિદેશની ધરતી ઉપર પગ મૂકે છે ગુજરાતથી અથવા ભારતથી, ત્યારે સૌથી પહેલા એ જ વિચારે છે કે કાશ ત્યાં કોઈ પોતાનું મળી જાય, એટલે ગુજરાતનું કે ભારતનું કોઈ વ્યક્તિ એમને મળી જાય. અને અત્યારે જ્યારે શિવાનીજી છે તે યુકેમાં અને ગુજરાતની દીકરી ચૂંટણીમાં ઊભી છે, ત્યારે ખરેખર ગુજરાતવાસીઓને અને ભારતવાસીઓને એક હાશકારો થશે. શિવાનીજી, હું ફરીથી આપની પાસે આવીશ. જો તમે આ વખતે યુકેની ચૂંટણીમાં ઊભા છો તો આ ચૂંટણી અંગે તમારું વિઝન શું છે?
છેલ્લા 40 વર્ષથી આ લેસ્ટરમાં આપણી કમ્યુનિટીને કોઈ રેપ્રેઝન્ટેશન નથી મળ્યું. આપણે બધા આયા, ઘણા માણસો આવ્યા હતા 10 વર્ષ, 10-15 વર્ષ પહેલા. એ લોકો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીમાં ફોર એક્ઝામ્પલ કામ કરતા હતા, ઈ ઇન્ડસ્ટ્રી વહી ગઈ છે. એટલે આપણે આપણું કોઈ અવાજ દેવા છે નહીં અત્યારે, કોઈ રેપ્રેઝન્ટેશન નથી. એટલે આપણે કોઈ આપણા સ્ટુડન્ટ આવે કે ભાઈઓ હોય, બહેનો હોય, વડીલો હોય, મિત્રો હોય, જે પણ કોઈ પાસે જે પ્રોબ્લેમ હોય એ લોકો પાસે કોઈ જવા વાળું નથી. ને એક મોટો પ્રોબ્લેમ છે લેસ્ટરમાં કે લેંગ્વેજ બારિયર. આપણા ગવર્મેન્ટના બધા લોઝ ને રેગ્યુલેશન્સ બધા ઇંગ્લિશ લેંગ્વેજમાં છે ને અત્યારે કોઈ ટ્રાન્સલેશન કરવા માટે નથી. એટલે હું એક બ્રિજ બનીશ આપણા બધી કમ્યુનિટીઝ માટે ને ગવર્મેન્ટ માટે, ને હું મેક શ્યોર કરીશ કે જે બધી સર્વિસીસ અવેલેબલ હોય એ આપણા જણા એનો ઉપયોગ કરે.
બિલકુલ.
હું હા,
શિવાનીજી, હજુ પણ આપને હું એક પ્રશ્ન પૂછવા માંગીશ કે રાજકારણમાં આવવાનો તમારો હેતુ એટલે કે ઉદ્દેશ્ય છે એ શું છે?
તો આપણે બધાને ખબર છે કે આપણા ધર્મમાં જનતા સેવા, માનવ સેવા કી ઉપર બીજું કાંઈ મોટું છે જ નહીં. ને ભગવાનની કૃપાથી આ ચાન્સ આવ્યો છે, મને ઓપોર્ચ્યુનિટી આવી છે કે હું સેવા માટે ઊભી થાવ. આમ એટલે આ જ વિષયથી મેં આ પોલિટિકલ કરિયર ચાલુ કર્યો છે. ને આપણે કેમ્પેઇનમાં, મારા કેમ્પેઇન ટ્રેલમાં બી બહુ ફાઇન દર્શન મળે છે, વડીલોના આશીર્વાદ મળે છે, ભાઈઓ બહેનોનો સહયોગ મળે છે. એટલે એનાથી બીજું હું શું માંગી શકું?
તો મારો સવાલ એ છે કે આજે દરેક ગુજરાતી, દરેક ભારતીય છે તો ગર્વ અનુભવી જ રહ્યા છે કે યુકેની ધરતી ઉપર ગુજરાતની દીકરી છે તે ચૂંટણી લડવા જઈ રહી છે, તો તમે ભારતવાસીઓને અને ગુજરાતીઓને શું સંદેશો આપશો?
હું તમને મારી એક જ વિનંતી છે કે પ્લીઝ તમે સાથ અને સહયોગ દેજો ને 4 જુલાઈના બધા સગાવાલાને, ફ્રેન્ડ્સને, ફેમિલીને, બધાને કહેજો બારે જઈને વોટ કરવા જાય, because આપણો મત આપણો અવાજ છે ને બસ ખાલી આશીર્વાદ જોડે રાખજો ને આ જોડે કામ કરવાનું છે આપણને. જોડે જોડે કામ કરે તો મજા એ વધારે આવશે. યાદ રાખજો, 7 નંબર, Shivani Raja.
જી જી બિલકુલ. તો શિવાનીજી, અમારા બધા તરફથી, PTN news family તરફથી, ભારતવાસીઓ તરફથી, ગુજરાતની જનતા તરફથી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે તમે આ ચૂંટણી જીતો અને દરેક ભારતીય માટે, ખાસ કરીને ગુજરાતીઓ માટે પ્રેરણારૂપ બનો. તો અશ્વિનજી, કનુજી, શિવાનીજી, અમારી સાથે જોડાવા માટે અને તમારો અમૂલ્ય સમય છે એ અમને આપવા માટે ખૂબ ખૂબ આભાર. તો આપ સૌએ જોયું કે એક ગુજરાત મૂળની દીકરી છે તે યુકેની ધરતી ઉપર આજે ચૂંટણી લડવા જઈ રહી છે અને આ વાત જ્યારે આપણી સમક્ષ આવે છે ત્યારે એક ખૂબ જ ગર્વ મહેસૂસ થાય છે. અને અમારા તરફથી પણ બધાને વિનંતી છે કે એના માટે આપણે બધા પ્રે કરીએ, શુભકામનાઓ આપીએ કે એ જીતે અને આપણા ગુજરાતનું નામ છે તે રોશન કરે. તો ફરીથી મળીશું આવા જ એક વિશેષ કાર્યક્રમ સાથે. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.